જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. શિયાળાની સિઝનમાં માર્કેટમાં ખૂબ જ સરસ રીંગણ મળતા હોય છે અને લગભગ બધાના ઘરોમાં રીંગણનું ભરથું બનતું જ હોય છે. તો ભરથું બનાવવા માટે તેને લાંબા સમય સુધી શેકવું પડે છે. તો આજે હું તમારી સાથે એક નવી ટ્રીક સાથે ભરથું બનાવવાની રેસીપી શેર કરીશ, જેમાં તમારે રીંગણને લાંબા સમય સુધી શેકવું પણ નહીં પડે અને વધુ મહેનત પણ નહીં થાય. અને આ રીતે બનાવેલું ભરથું ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ખૂબ જ સરળ રેસીપી છે. તો ચાલો આપણે તેને બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website Dipali's kitchen dot com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો સરળ રીતે ટેસ્ટી રીંગણનું ભરથું બનાવવા માટે મેં અહીંયા એક મોટી સાઇઝનું રીંગણ લીધેલું છે. તો ભરથું બનાવવા માટે આ રીતે મોટા રીંગણની પસંદગી કરવી, જેમાં ગરનો ભાગ વધુ હોય છે. આ રીંગણનું વજન લગભગ ચારસો ગ્રામ જેટલું છે. હવે ચાકુની મદદથી તેને ડીટીયાનો ભાગ કાપી અને તેને મોટા ટુકડામાં કટ કરી લઈએ. હવે અહીંયા આપણે રીંગણને શેકવાની ઝંઝટ વગર બનાવીએ છીએ, માટે કટ કરેલા ટુકડાને પ્રેશર કુકરમાં એડ કરી દઈએ. તો મેં બધા જ ટુકડાને પ્રેશર કુકરમાં રાખી દીધેલા છે. હવે તેમાં ફક્ત અડધા કપ જેટલું પાણી એડ કરી દઈએ. અહીંયા આપણે વધુ પડતું પાણી એડ નથી કરવાનું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત એક વિસલ કરી લઈએ. તો એક વિસલ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી કુકરમાંથી પ્રેશરને રિલીઝ થવા દઈએ. તો લગભગ દસેક મિનિટનો સમય થઈ ગયો છે અને કુકરમાંથી પ્રેશર રિલીઝ થઈ ગયું છે. તો હવે ઢાંકણ ખોલી અને રીંગણને જોઈએ તો તે ખૂબ જ ઓછા પાણીમાં સારી રીતે બફાઈ ગયા છે. તો હવે રીંગણને બીજી પ્લેટમાં નીકાળી લઈએ અને હવે રીંગણ ગરમ હોય ત્યારે જ તેની છાલને આ રીતે નીકાળી લઈએ. તો મેં બધા જ રીંગણના ટુકડામાંથી છાલને નીકાળી લીધેલી છે. હવે કાંટાની મદદથી રીંગણને આ રીતે અધકચરા મેશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે રીંગણને શેકવાની ઝંઝટ વગર તે ખૂબ જ સારી રીતે બફાઈ ગયા છે. તો તમે પણ એકવાર આ રીતે ભરથું જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો મેં રીંગણને મેશ કરી લીધેલા છે. હવે ચમચીની મદદથી તેમાં રહેલા મોટા બીને નીકાળી લઈએ. હવે રીંગણનું ભરથું બનાવવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેન રાખેલું છે, જેમાં ચાર મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તો રીંગણના ભરથામાં તેલનું પ્રમાણ થોડું વધુ હોય છે, પણ તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. હવે તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ચપટી હિંગ અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી વઘારને સારી રીતે સાંતળી લઈએ.
તો હવે વઘાર સારી રીતે સોતે થઈ ગયો છે. હવે મેં અહીંયા વજનમાં સો ગ્રામ જેટલી લીલી ડુંગળીને ઝીણા ટુકડામાં સમારી લીધેલી છે. તેમાંથી તેના સફેદ ભાગને એડ કરી દઈએ, ગ્રીન ભાગને પછી એડ કરીશું. હવે ડુંગળીને તેલમાં સારી રીતે કૂક કરી લઈએ. તો લગભગ બે મિનિટમાં જ ડુંગળી સારી રીતે સોતે થઈ ગઈ છે. આપણે તેને બ્રાઉન નથી કરવાની. હવે તેમાં બેથી ત્રણ નંગ લીલા મરચાંના ટુકડા અને એક ચમચી આદુની પેસ્ટ એડ કરી તેને સારી રીતે સાંતળી લઈએ. તો હવે લીલા મરચાં અને આદું સોતે થાય છે ત્યાં સુધી તેમાં એડ કરવાની મસાલા પેસ્ટ બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક ચમચી જેટલી લસણની ચટણી લીધેલી છે. તો આ રીતે લસણની ચટણી બનાવવા માટે મેં છથી સાત કણી લસણની સાથે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને થોડું મીઠું એડ કરી તેને ક્રશ કરી લીધેલા છે. તો હવે તેને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. સાથે જ તેમાં અડધી ચમચી હળદર પાવડર અને રીંગણના ભરથાનો કલર એકદમ સરસ આવે તે માટે એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલા પાવડર અને ફક્ત વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મસાલાની પેસ્ટમાં આ રીતે પાણી એડ કરવાથી મસાલા પાણીમાં સારી રીતે ફૂલી જાય છે અને સાંતળતી વખતે જરા પણ બળતા નથી. તો હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ આપણી મસાલા પેસ્ટ તૈયાર છે. અને હવે આપણે મરચાં અને આદુને જોઈએ તો તે સારી રીતે સોતે થઈ ગયા છે. તો હવે તેમાં તૈયાર કરેલી મસાલા પેસ્ટ એડ કરી તેને તેલમાં સારી રીતે કૂક કરી લઈએ. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે મસાલા તેલમાં એકદમ સારી રીતે સોતે થઈ ગયા છે અને તેની સાઇડ્સમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે મેં અહીંયા બે નંગ મીડિયમ સાઇઝના ટામેટાં લીધેલા છે, તેને એડ કરી દઈએ અને ટામેટાં ફટાફટ કૂક થઈ જાય તે માટે સ્વાદ મુજબ મીઠું એડ કરી ટામેટાને સારી રીતે સાંતળી લઈએ. તો હવે બેથી ત્રણ મિનિટમાં ટામેટાં પણ સારી રીતે કૂક થઈ અને સોફ્ટ થઈ ગયા છે અને તે મસાલામાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે તેમાં લીલી ડુંગળીના લીલા ભાગને એડ કરી દઈએ. સાથે જ મેં અહીંયા બે મોટી ચમચી જેટલું લીલું લસણ લીધેલું છે, તેને એડ કરી સારી રીતે સાંતળી લઈએ. તો અહીંયા લીલી ડુંગળીના લીલા ભાગને અને લસણને કૂક થતાં વધુ સમય નથી લાગતો. તો બે મિનિટમાં બંને વસ્તુ સારી રીતે સોતે થઈ ગઈ છે. તો હવે તેમાં બાફીને ક્રશ કરેલા રીંગણને એડ કરી દઈએ અને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ.
તો મેં રીંગણને પણ ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લીધેલું છે. તો હવે ઢાંકણ બંધ કરી લો ગેસની ફ્લેમ પર ભરથાને પાંચથી સાત મિનિટ માટે સારી રીતે કૂક કરી લઈએ, જેથી બધા જ મસાલાની એકદમ સરસ ફ્લેવર રીંગણમાં એડ થઈ જાય. તો લગભગ છથી સાત મિનિટનો સમય થઈ ગયો છે અને ઢાંકણ ખોલી અને રીંગણને જોઈએ તો તમે જોઈ શકો છો કે બધા જ મસાલાની એકદમ સરસ ફ્લેવર સાથે આપણું રીંગણનું ભરથું તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી ભરથા પર થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી દઈએ. તો રીંગણને શેકવાની ઝંઝટ વગર ખૂબ જ ફટાફટ આપણું ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ રીંગણનું ભરથું તૈયાર છે. તો હવે ગરમા ગરમ ભરથાને રોટલી સાથે સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ નવી ટ્રીક સાથે ભરથું જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.